મારું નામ રેખાબેન સુવા છે. જુનાગઢની આલ્ફા સ્કૂલની જે આપણે આ જે છે હોસ્ટેલ, એમાં જે છોકરાને માર મારવામાં આવ્યો છે એ અમારા સમાજનો છે, પણ અમે અમારા સમાજનો નથી કહેતા. અમે એવું કહીએ છીએ કે આ બધા સમાજનો પ્રશ્ન છે, અમારા એકનો નથી. આજે અહીંયા બન્યું, કાલે બીજી હોસ્ટેલોમાં બનશે, કોણ જવાબદાર? અને આટલા ટાઈમ સુધી આ રાજ છુપાવી રાખ્યું એ યોગ્ય વાત નથી. યોગ્ય કાર્ય કરવા વિનંતી. આજે અમે આવેદનપત્ર આપવા આવ્યા છીએ બધાય, બરાબર છે, અમારા આહિર સમાજના, કે અમારા સમાજનો હતો એટલે અમે આવ્યા. કાલે બીજા સમાજ સાથે આવું થશે તો કોણ જવાબદાર? અમારી માંગણી એવી છે કે એને પૂરેપૂરો હક મળવો જોઈએ, બરાબર છે. એને પૂરેપૂરું એના પગલાં લેવા જોઈએ કે જેથી કરીને બીજે કોઈ આવો પ્રશ્ન ઊભો ન થાય અને ક્યાંય આવું બધું કરતા અટકી જાય, બધા બીવે એવી રીતના કટ્ટર પગલાં લેવાની જરૂર છે.
મિત્રો, આપ સૌને જય શ્રી કૃષ્ણ, જય મુરલીધર. તાજેતરમાં જ જુનાગઢ આલ્ફા સ્કુલ હોસ્ટેલમાં વિદ્યાર્થીને માર મારવાની જે ઘટના બની છે અને તેના પડઘા બહુ ઘેરા પડ્યા છે. આહિર સમાજ નહીં પરંતુ અન્ય સમાજોનામાં પણ આ જે બનાવ બન્યો એને લઈને એક આક્રોશ છે, એક ક્રોધ છે. ત્યારે જે રીતે એક વિદ્યાર્થીને 4-5 વિદ્યાર્થી જે રીતે માર મારે છે અને એ વિડીયો સોશિયલ મીડિયામાં આજે સો તરફ ફરે છે અને એ વિડીયો જોઈને કોઈને પણ એવું થાય કે જો સ્કૂલ હોસ્ટેલમાં આ રીતે આવા અત્યાચાર અન્યાય થતો હોય અને સ્કૂલના સંચાલકો કે હોસ્ટેલના જવાબદાર જે કોઈ વ્યક્તિ હોય એને ખબર ન પડે એવું તો બને જ નહીં, અને ખબર પડે પછી પણ જો કોઈ પગલાં લેવામાં ન આવે તો એ ખરેખર એના માટે જવાબદાર જે તે સંસ્થાના માલિક અથવા તો એ હોસ્ટેલ સંભાળતા હોય એ બંને હોય છે. આ રીતે જે બનાવ બને છે અને એના વાલીને મહિના દિવસ પછી જાણ થાય છે, એ પણ સ્કૂલવાળા કે હોસ્ટેલવાળા તો કરતા નથી, પણ સોશિયલ મીડિયા મારફત જાણ થાય છે. એ ખરેખર દુઃખદ બાબત કહેવાય. ખરેખર તો હોસ્ટેલવાળાએ કે સ્કૂલવાળાએ એને જાણ, એના માતા પિતાને જાણ કરવી જોઈએ કે આ રીતનું છે, અને આ ઘટનાની જાણ તો ન કરી પણ એને દબાવવાની પણ કોશિશ કરવામાં આવી. તો આવી સ્કૂલ હોસ્ટેલનો એક બીજો દારૂ પીતા હોય એ વિડીયો પણ વાયરલ થયો છે. તો મિત્રો, આ હોસ્ટેલમાં કે આ સ્કૂલમાં ખરેખર શિક્ષણ અપાય છે કે બીજું કાંઈ એ જ ખબર નથી પડતી. ત્યારે આવી બાબતોને લઈને જો એક સરસ્વતીનું ધામ, એક વિદ્યાનું ધામ આવી રીતે ગુંડાગીરીનું માધ્યમ બની જતું હોય અને નાના નાના માસૂમ બાળકો અત્યારથી જ એના માનસમાં આ રીતનું એક ક્રોધભર્યું વાતાવરણ ઊભું થતું હોય તો ખરેખર એ વિદ્યાર્થી ત્યાં શિક્ષા લેતો હશે કે બીજું કાંઈ, એ પણ એક સવાલ છે. દરેક વાલીને, દરેક માતા પિતાને આવો સવાલ થતો હોય છે. ત્યારે મિત્રો, આજે જુનાગઢ આહિર સમાજ દ્વારા કલેક્ટરશ્રીને આવેદનપત્ર આપવામાં આવ્યું છે. આ આવેદનપત્ર આપવા આહિર સમાજ બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યો હતો અને કલેક્ટર શ્રી સમક્ષ એવી માગણી મૂકી હતી કે આ બાબતે ન્યાયિક તપાસ થવી જોઈએ અને જે કોઈ જવાબદાર હોય એને કડકમાં કડક સજા થવી જોઈએ. તો મિત્રો, આજે જે બહોળી સંખ્યામાં આહિર સમાજ આવેદનપત્ર આપવા ભેગો થયો હતો, તો આવો હવે આપણે એ જે કાંઈ આવેદનપત્ર આપવાની બાબત હતી એ આપણે જોઈએ.
અમારા પૂર્વ ડીડીઓ છો.
બાપુની ઓલી બાજુ
તમારી તાલુકા પંચાયતમાં પ્રમુખ હતા ઉપલેટા,
વાંધો બાપુ રહી.
ત્યારે તમે સાહેબ, આ તો ઓલરેડી લેખિત તો.
એવી છે કે દરેક સમાજનો દીકરો એમાં ભણતા હોય થાય છે, તો એમાં ખાલી આહિર સમાજને જ નુકસાની નથી, લગભગ બધા દરેક સમાજને.
ત્યાર પછી એ સ્કૂલના જે સ્થાપક છે કાઠી સાહેબ, એમને મળવા માટે વાલીઓ આવ્યા તો કાઠી સાહેબે એમનો ફોન સ્વિચ ઓફ કરી દીધો અને એને મળ્યા પણ નહીં. એટલે આ તંત્રની અને સોરી તંત્ર સ્કૂલની ગંભીર બેદરકારી કહેવાય. અને આ અંગે અમે આજે કલેક્ટર સાહેબને આવેદનપત્ર આપ્યું છે કે આવી ગંભીર બાબતો જો સ્કૂલમાં બનતી હોય અને વાલીઓને જાણ ન કરતા હોય તો આવી સ્કૂલના પેલા લાયસન્સ રદ થવા જોઈએ એવી અમારી માગણી છે. છે એ 1.5-2 મહિના પહેલાંનો છે. સ્કૂલની અંદર છોકરાઓને માથાકૂટ થઈ, ઢોરમાર મારવામાં આવ્યો. જો જરા કંઈ ખોટ થઈ હોય તો છોકરાની જાન પણ જઈ શકે. આવી બાબતની અંદર સંસ્થાની જવાબદારી એવી થાય કે ભાઈ તાત્કાલિક એમના મા બાપને બોલાવી અને એને ખાતરી આપવી જોઈએ કે હવે પછી અમારી સંસ્થામાં આવો બનાવ ક્યારેય નહીં બને. એમના બદલે આ જુનાગઢની આલ્ફા સ્કૂલની હોસ્ટેલની અંદર જે છોકરાઓને માર મારવામાં આવ્યો, 1.5 મહિના સુધી ઘરે એમને જાણ કરવામાં ન આવી. સોશિયલ મીડિયાના માધ્યમથી એના વાલીને જાણ થઈ કે ભાઈ અમારા દીકરાને આવી રીતે માર મારેલો છે. ત્યાર પછી એમણે સંસ્થાનો સંપર્ક કર્યો તો સંસ્થાના જે સંચાલકો છે એમણે કીધું કે ભાઈ અમારી ક્યાંય આમાં જવાબદારી થતી નથી, આ સંસ્થા તો જીપી કાઠી સાહેબની છે.
કાઠી સાહેબને જ્યારે ફોન કરવામાં આવ્યો ત્યારે એમણે ફોન સ્વિચ ઓફ કરી દીધો અને એને પણ મળવાની તસદી લીધી નહીં. હોય કે નહીં આપણને ખબર નથી, પણ સંસ્થાના જે સંચાલક છે અથવા જે સ્થાપક છે એમણે જવાબદારી સ્વીકારી લેવી જોઈએ અને આ બાબતને જો એને ત્યારે ને ત્યારે એમાં ન્યાય આપીને ખાતરી આપી હોત તો આ બનાવ અહીંયા સુધી પહોંચે જ નહીં. કે આ સ્કૂલની અંદર, આ હોસ્ટેલની અંદર એક જ વિદ્યાર્થીને મારવામાં નથી આવ્યો. આના પછી બીજા 4 અલગ અલગ વિડીયો માર મારવાના સામે આવ્યા છે. આ સંસ્થાની અંદર દારૂ પીતા હોય એવા વિડીયો પણ સામે આવ્યા છે. ત્યારે એટલી ખબર પડે કે આ સંસ્થાની અંદર છોકરાઓનું ભવિષ્ય નથી. આવી સંસ્થાઓને હોસ્ટેલની માન્યતા અને સ્કૂલની માન્યતા રદ કરવી જોઈએ અને બાળકોના ભવિષ્યને ધ્યાનમાં લઈને કલેક્ટર સાહેબે યોગ્ય પગલાં લેવા. અત્યારે અમે કાનૂની રાહે, મતલબ કે ગાંધી ચિંતા માર્ગે ચાલીએ છીએ. યોગ્ય સમયે યોગ્ય નિર્ણય લેશું. અત્યારે એ અંગે કંઈ કહી શકાય. જીવન ઉપર તો અસર પડવાની જ છે, કેમ કે જેટલા છોકરાઓ માની લો માથાકૂટ કરી છે એમાંને ટર્મિનેટ કરવામાં આવશે તો પણ એની જિંદગી બગડશે. જો એને એક સંસ્થામાં રાખીને આવી રીતે દાદાગીરીપૂર્વકનું શાસન અપાવશે તો અન્ય છોકરાઓનું ભવિષ્ય બગડશે. એટલે આવી સ્કૂલોની હોસ્ટેલની માન્યતાઓ રદ થવી જોઈએ. આવી કાંઈ ન આપી શકાય, પણ જે તે સ્કૂલની જવાબદારી છે કે જો એ વિદ્યાર્થીનું ધ્યાન રાખી શકતા હોય તો જ હોસ્ટેલ ચલાવવી જોઈએ, બાકી એમણે હોસ્ટેલ ચલાવવી ના જોઈએ. આવી હોય તો એમના સ્કૂલના સંચાલકોએ જોવું જોઈએ અને સરકારને પણ આની અંદર ધ્યાન દઈ અને શિક્ષણ વિભાગે પણ આની અંદર ધ્યાન દઈને યોગ્ય તપાસ કરવી જોઈએ અને સ્કૂલો પર ઇન્સ્પેક્શન કરવું જોઈએ.
સંચાલક જે છે, સંચાલકે કોઈ પ્રકારની ગંભીરતા દાખવેલી નથી. જે તે હોસ્ટેલનું જે સંચાલન કરતા હોય એની ફરજનો ભાગ આવે છે કે જ્યારે ઘટના થઈ એને થોડી સમયમાં એના સંચાલકને જાણ વાલીઓને કરવી જોઈએ, જે કરવામાં આવી નથી. અને એ બાબતની આ ઉગ્રતા છે, કારણ કે જો સંચાલકે જે તે સમયે જાગૃતતા દાખવી અને વાલીને બોલાવી લીધા હોય તો આ પ્રકારે ઘટના આગળ ના વધે, પરંતુ સંચાલન કરતાંય કોઈ પ્રકારની જાગૃતતા ન રાખેલી હોય, આ હાલ આવેદનપત્ર અમારે આપવું પડ્યું.
આ એક સંસ્થા છે અને બીજી વાત એ છે કે એ રાજકીય હોય કે કદાચ મારી પોતાની સંસ્થા હોય, પણ જે કોઈ લોકોએ મારી સંસ્થામાં દીકરા કે દીકરીને મોકલા હોય તો એ એના મા બાપ સમજીને મોકલા હોય કે ભાઈ મારો દીકરો કે મારી દીકરી સંસ્થામાં ક્યાંય દુઃખી નહીં થાય. પણ જે બનાવ બન્યો છે, વિડીયો જાહેર થયા છે, એ એક વ્યક્તિના નથી થયા. અમે તો દરેક સમાજની હારે કાયમીની માટે ઊભવાવાળા વ્યક્તિ છીએ. કદાચ કોઈ પણ સમાજનો દીકરા કે દીકરીઓનો આવો બનાવ બનશે ત્યારે આહિર સમાજ સાથે રહેશે. પણ એક વિડીયો તો એવો પણ આવ્યો છે કે અંદર રૂમમાં બેસીને એના કોઈ શિક્ષક દારૂ પીએ છે. તો આ આપણા સમાજને કે આપણા સમાજ એટલે આહિર સમાજની વાત નથી કરતો, જે શિક્ષણ સમાજ હોય, શિક્ષણ આમાં કોઈ મારવાનો અધિકાર આપતી નથી, પણ ક્યાંક ને ક્યાંક છાવરતા હોય, કોઈ પણ લોકો રાજકીય લોકો હોય તો એના હિસાબે ક્યાંક ને ક્યાંક સંસ્થાને મજા આવતી હોય, સંસ્થા માટે કંઈક સારી કામગીરી દેખાડી અને જે આવી કામગીરી હોય એને ક્યાંક ને ક્યાંક પડદા પાછળ બીજા કામ થતા હોય એવું લાગે છે. એવું માનવું છે કે અથવા તો મોનિટરિંગની એક આખી ટીમ કે ગેંગ બનાવી હોય એવું અમને આવ્યું કે ભાઈ આ સંસ્થા દ્વારા એક આવી ટીમ ઊભી કરી.
એ એના વાલીને કાંઈ ખબર નહોતી, સમાજને કાંઈ ખબર નહોતી અને સમાજને કાંઈ ખબર નહોતી. એ સમય દરમિયાન સોશિયલ મીડિયામાં એ વિડીયો વાયરલ થયા પછી એના પિતાને ખબર પડી કે ભાઈ આ છોકરો તો આપણો છે. પત્ર આપ્યું. જે તે સમયથી એના પપ્પા અને ઉપલેટા સમાજના આહિર સમાજના આગેવાન ભાઈ શ્રી મેહુલભાઈ ચંદ્રવાડિયા એ સ્કૂલે ગયા, સ્કૂલના સંચાલકને મળ્યા, ફોન કર્યો તો એનો ફોન સ્વિચ ઓફ આવ્યો, એને કાંઈ કીધું નહીં. પણ જીપી કાઠીને મારે એ કહેવું છે, એ અત્યારે એવું કહે છે કે ભાઈ આ સ્કૂલ મેં ભાડે આપી દીધી છે, તો જવાબદારી તારી થાય છે ભાઈ, તે ભાડે આપી દીધી ન આપી દીધી એ તારો પ્રશ્ન.
વિરુદ્ધમાં અથવા તો પોલીસ વિરુદ્ધમાં આવેદન આપવું એવી કોઈ અમારી અંદરથી ભાવના નહોતી, પણ જે સ્કૂલ છે, જે હોસ્ટેલ છે એ પોતાની જવાબદારી સ્વીકારતી નથી કે અમારો કોઈ વાંક નથી.
હવે કાગળિયા તૈયાર કરવા પડે. આને નાખી દે તમારે ભલે ભાઈનો છે.
એટલા માટે ખાસ કરીને આવેદન આપવા માટે આવ્યા છીએ કે નાના ભૂલકાઓથી તો કદાચ ભૂલ થઈ ગઈ હશે, પણ પહેલી જ વાર જ્યારે ભૂલ થઈ હોત અને ત્યારે માર મારવામાં આવ્યો હતો અને એ જ વાત જ્યારે તંત્રને બીજે જ દિવસે સંચાલકને ખબર પડી ગઈ હતી તો તે દિવસે અટકાવ્યા હોત ને તો ત્યારથી પછી ક્યારેય બીજા વિડીયો પણ ના બનાવ્યા અને કોઈને માર્યા ના હોત.
તારી પાસે કાઢ. આ વસ્તુ છે ને એ મહત્વની. હજી આમાં એડ્રેસ નાખવાનું રહી ગયું છે, પાછું દેવાનું કલેક્ટરમાં.
પણ સંચાલકે એક ગેંગ બનાવી અને છોકરાઓને આગળ કરી દીધા હતા અને બીજે દિવસથી જ્યારે ખ્યાલ આવ્યો ત્યારથી જે ભોગ બનનાર હતા એમને એના મા બાપને ક્યારેય જાણ કરવામાં આવી નથી કે તમારા દીકરા કે દીકરીને માર મારવામાં આવ્યો છે.
હજી નજીક પછી બોલવામાં.
તો આવી કઈ સંસ્થા હોય કે જવાબદારીથી પર હાથ ઊંચા કરી અને એમ કહી દઈએ કે ના, તમારે પૈસા જ દેવાના, બાકી અહીં તો બીજું બધું હાલશે. પૈસા માટેથી કદાચ આપણું ભવિષ્ય આપણે ત્યાં મૂકીએ છીએ તો એ આપણી મોટી ભૂલ છે. એ આપણા ભવિષ્ય ઉપર ચેડા કરે છે. કોઈ પણ સમાજના હશે એની અમારી એવી માંગ છે કે ત્યાં ભણવાવાળો જે છોકરો કે છોકરી હશે એ સમાજ, દરેક સમાજનું ભવિષ્ય હશે, તો આવી સંસ્થાને માન્યતા રદ થવી જોઈએ અને આવી સંસ્થા જે છે એની માન્યતા રદ થશે તો બીજી બધી સંસ્થાઓ આપમેળે સારી થઈ જશે.
શું માંગ છે તમારી?
ક્યાંક ક્યાંક પોતાની નાની નાની ભૂલ હશે તો એ સમજાઈ પોતાને આવી રીતે કરી લેશે સારી.